હોય, કોઈના ઉપર શંકા ન આવે. અને વહુ આવે ને પાંચ દી થાય ને બાપાને મૂકી આવે, આખી દુનિયા એ જ કે ને કે વહુ નો વાંક છે. બહુ હોશિયાર થઈ ગયા માણસો. એટલે બાપુ છે ને, આ તો મેં કીધું એમ સંસ્કારનું સિંચન. આ દીકરીઓ છે ને, મહાપુરુષો એમ કે છે કે ધન ઉપર, સ્ત્રી ઉપર અને ભોજન ઉપર, ત્રણ ઉપર પડદો જેથી હટી જાય ને તેથી સમજી લેજો એની કિંમત ગઈ. તમારું ભોજન બનાવેલું હોય ને બાપુ, ઉઘાડું પડ્યું ને તમને જમવાની ઈચ્છા ન થાય. એમ દીકરી અધૂરા કપડાં પહેરી નીકળે ને એટલે જગત એની સામે દ્રષ્ટિ હારી ન કરે કે આ દીકરીમાં કાંઈ ન હોય. તમારી સંપત્તિ કોઈ પણ ઘરાણાનો હાર આમ બાપુ ફળી આમ પડ્યો હોય તો તરત તમને એવું થાય કે હાચું ન હોય ને કે આમ પડ્યું હોય, તરત એની કિંમત ડાઉન થઈ જાય. આ મહાપુરુષોના શબ્દો છે. દીકરી ઉપર જેથી હટી જાય, ભોજન ઉપર હટી જાય, સંપત્તિ ઉપર હટી જાય એટલે એની કિંમત વહી જાય, સમજી લેજો. અને આખી જિંદગી વહી જાય, જીયા પછી વાંહે દોડજો, જો જીવો ત્યાં સુધીમાં ભેગું થાય તો તમારો ગુલામ થઈ જાવ. આબરૂ મેળવવા હાટું તો બાપુ મા બાપે આ પોતાની જિંદગીના કોથળા કરી નાખ્યા, કોથળા. મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો કરી કરીને બાપુ તમે જોવો તો કોકના ભેગા હાથી રહીને છોકરા મોટા કર્યા ને ભણાવ્યા. ઈ છોકરા એક જો બટકું રોટલો દેવામાં રાંકા વેડા કરે, પછી ભુવા પાસે માતાજી પાસે ગમે એમ દાણા જોવરાવો તો મેળ પડતો હોય છે ભલામણ, કોઈ દી નો પતેરા. એટલે મહાપુરુષો ઘણી બધી વાતો કરે છે, પણ તમને જેવો આનંદ આવશે એવી મોજ કરાવીશું. એટલે હું જવા તો નહીં જ જઉં તમને, આમાંથી જવા હું બેઠો ત્યાં એ તો પાકી વાત છે. કે સાંભળેલો છે, પણ આમાં મારો કહેવાનો મિનિંગ શું છે, આ ચોખે ચોખ્ખું છે, ડાલડા નથી એટલે તમે ખાવાના. હા, આપણે માખણ મારવાની વાત જ ન આવે. મારા વિડીયો તમે જોતા હશો, અને વિડીયોમાં હું કોઈ દી બોલ્યો નથી કે લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને આ પૂંછડું કરજો ને ઢોકળું, કાંઈ કરવાનું નથી. હું ના પાડું છું, કરતાય નહીં. મારે એવા તમે તમારા બધાની કૃપાથી, આવા મહાપુરુષોની કૃપાથી હું હાચવી ન શકું એટલું મને ભગવાને આપ્યું છે. તમે કોમેન્ટ કરો એમાં મારું શું વળે? એ તો હજાર હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે, તમે બે હાથ વાળા દો એમાં હું મારી ભૂખ ભાંગવાની હતી? હું કાંઈ નથી કહેતો આમાં કોમેન્ટ કરો કે આ કરો, પણ આમાં હું જે બોલ્યો છું ને જીવનમાં જો સાચું લાગે તો ઉતારજો, બસ, બીજો આપણો કોઈ હિસાબ નથી. તમને મા બાપની સેવા ન કરતા હોય ને મારી વાત તમને ગળે ઉતરે તો બે ટાઈમ રોટલો દેજો બાપુ, અને એક મહિનો અખતરો કરીને જોજો કે મહિનો પેલા નહોતા દેતા તેથી શું પરિસ્થિતિ હતી અને દીધા પછી આપણી શું પરિસ્થિતિ છે એ તમારા આંકડા કાઢવા. બાકી આપણો કોઈ એવો હેતુ નથી કે મારે કોઈને વેરાગ લગાડી દેવો, ના, એવી કોઈ વાત નથી. તમને જે મોજ આવે તો અપનાવવાનું, ન મોજ આવે તો દારૂ પીતા હોય ને કોઈ આ પીવાય નહીં, બાકી પીવો તો ક્યાં મારા બાપના રૂપિયા છે, નો પીવાય, નો પીવાય. અને કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા જોવાય તો હાલો મારી હારે ગાડી ખાલી છે, હું તમને લઈ જાઉં, હાલો બતાવું તમને. ઈ પી પીને મરી ગયા, જમીનો વહી ગઈ, રળવાના સાધન વીએ ગયા. અને ઈ બાઈઓ ને બબે તતણ છોકરા ને બાપુ, ઈ બાઈઓ જે છોકરા મોટા કરે છે ને એમની જે અત્યારે પરિસ્થિતિ છે ને, હાલો તમને દેખાડું.
જેના ઘરે બાપુ દહ દહ વી વી દાડિયા ખેતીમાં જે ધંધો કરતા હતા ને, એ ઘરની બાયું અત્યારે આમ કપડાને ગાંઠું મારીને દાડિયું કરે છે. તમને ખબર છે અત્યારનો સમય, અત્યારની મોંઘવારી, અત્યારનું ભણતર, અત્યારનું ખાવા પીવાનું, અત્યારનો વ્યવહાર, કેવી રીતે આ બાયું જિંદગી કાઢતી છે. તો હું કામ આ પૈસા દઈને બરબાદી કરવી જોઈએ એમ. બાકી આપણે કોઈને કઈ એવું, હું તો એમ કહું છું કે આ કરાય નહીં, બાકી કરો તો તમે જાણો ને તમારું કામ જાણે. કહેવાનો મારો મિનિંગ એ છે ભાઈ, કંઈક જીવાય એવું આવ્યું છે ને, તમે કાજુ બદામ ખાઓ ને ચોખા ઘી ખાઓ ને ભલામણા, હું કામ આવા રાંકા વેડા કરવા જો? એટલે મહાપુરુષો કહે છે,
અહાલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. અહાલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની.
મને આજ હોતું નથી યાર આમાં.
જય હો. છોડી રે પિયરિયું મરે જાવું સાસરીએ, છોડી છોડી રે પિયરિયું મારે જાવું સાસરીએ સાસરીએ. એમાં શરમો મને સાની સાની, એમાં શરમો મને સાની સાની. બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની.
જય હો, જય હો, જય હો. પિયુજી વિનાનો મને ઘડીનો ચાલે, પિયુજી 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 વિનાનો મને ઘડીનો ચાલે ચાલે. વીતી જાય છે જુવાની મારી જુવાની, વીતી જાય છે જુવાની જુવાની.
આ છે ને લગ્નની વાત લગ્નની છે, પણ આપણે કર્યા એ નહીં હો. આ એમાં હલવાના છે. આ લગ્ન કરવાના તો બીજા થઈ ગયા બીજા. આ આ બાબુ હરી હારે લગ્ન કરવાની વાત છે, ઈ પીઓ ની વાત છે.
બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. જય હો. ઈંગણા ને પીંગણા, ઈંગણા ને પીંગણાનો માર્ગ મેલી મેલી, ઈંગણા ને પીંગણા પીંગણા, ઈંગણા ને પીંગણાનો માર્ગ મેલી મેલી. સૂક્ષ્મના માર્ગે જવાની જવાની હું, સૂક્ષ્મના માર્ગે જવાની બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. દાસ સંસારને ગુરુ નવર મળિયા.
જય હો.